હોય, બોલો, થાળી ભાંગીને વાટકા કરી નાખે. પબ્લિક ફગાહે ચડી જાય ને, હા, રહેવા ન દે. બોલો, ગમે અહીંયા ઉપાડે. સવારમાં નહીંતર ત્રણ પ્રકારના દાંતણ થતા. બોલો, સવારમાં માણસ જાગે ને પ્રભાતિયા ગાતા હોય, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજવીન ધેનમાં કોણ જાહે, દહીંતણા દહીંથરા દહીંતણા દહીંથરા ઘીતણા ઘેબરા કઢિયેલા દૂધ કોણ પીશે, આવા પ્રભાતિયા ગાતા હોય. અને ત્રણ પ્રકારના દાંતણ થતા, શરીર નિરોગી રહેતા. બોલો, કાં બાવળનું દાંતણ હોય, કાં લીમડાનું દાંતણ હોય, કાં વડલાનું દાંતણ હોય. ત્રણ પ્રકારના દાંતણ થતા. એ ત્રણે ત્રણ પ્રકારમાંથી એકેય પ્રકારના દાંતણ ન રહ્યા. સવારમાં પીસીયું કહતા હોય, મોઢે ફીણ આવી જાય, આપણને એમ થાય કે વાઈ આવી ગઈ છે કે શું આને. સવારમાં એના મોઢે ફીણ આવી જાય, અગિયાર વાગ્યા પછી ગામના મોઢે ફીણ લેવરાવે, એવા ધંધા ઉપાડે. હા, એક દી એક ભાઈ હું આમ નીકળ્યો ને મને કે ભાઈ ધીરુભાઈ સરવૈયા.